હું મંસૂરી નાસિર હુસેન, EI Bhuj Kutch. આજ રોજ સારસ્વતમ સંચાલિત મોથાળા હાઇસ્કૂલ ખાતે જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ કચ્છ આયોજિત બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26માં અમારા જિલ્લાના રાબર અને વડા સંજયભાઈ પરમાર સાહેબ, સાથે સાથે જિલ્લાના અને તાલુકાના તમામ પદાધિકારી અધિકારીશ્રીની ઉપસ્થિતિમાં આ જિલ્લા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું. અબડાસા તાલુકાની તમામ માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાંથી 40એક કૃતિઓ સાથે બાળકો અને શિક્ષકોએ ભાગ લીધો. તમામ હાઈસ્કૂલો, એના સાથે એના બાળકો અને અન્ય પ્રાથમિક શાળાઓના બાળકોને પણ આ વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું જોવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. સાથે સાથે અમારા એસવીએસ કન્વીનર સંજયભાઈ શ્રીવાસ્તવ, અમારા ઈઆઈ અમિતભાઈ ધોળકિયાના માર્ગદર્શન હેઠળ આ બાળ વિજ્ઞાન પ્રદર્શન સુંદર રીતે, સરસ રીતે મોથાળા સારસ્વત સંચાલકમાં ઉજવવામાં આવ્યું. Thank you.